જય ગિરનારી. કેમ છો મિત્રો? બધા મજામાં? બધાને ગુડ મોર્નિંગ. આજ આપણે જવાનું છે તખ્તેશ્વર મહાદેવના દર્શન માટે. તમને પણ મહાદેવના દર્શન કરાવીશ. એ પહેલાં આપણે અત્યારે ગાડી ધોઈ નાખી છે, એ તમને વિડીયો બતાવવું અને ફટાફટ જઈએ આપણે તખ્તેશ્વર. વિશમાં આપણે આજ ભરત કાકાની અને રાહુલભાઈના મકાનની જોવાનું છે, ક્યાં ક્યાં મકાન પૂજ્યું એ તમને બતાવીશ ને આપણે ફટાફટ જઈશું સીધા તખ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. ચાલો મિત્રો, અત્યારે આપણે ભરત કાકાને પહોંચેલા છે આપણે લોક લડેલા. ભરત કાકા રાતે આપણે એનું દસ વાગ્યાનું કોન્ક્રીટનું કામ કર્યું. તમને પણ કોન્ક્રીટનું કામ બતાવવું. અત્યારે આપણે કોન્ક્રીટનું કામ ઓલરેડી સાંજે દસ વાગી ગયા, બધું પૂરું કરી નાખ્યું છે. અને આપણે ભરત કાકાને પૂછ્યું આપણે મકાનનું કામ કેદી ચાલુ થાય છે, તો ચાલો ફટાફટ ભરત કાકાને હવે પૂછી લેવી. અત્યારે ભરત કાકા ઈટોમાં માલ જે સોટ્યો હોય ધીમે ધીમે બધો ઉખડે છે કવાડિયા કવાડિયા. તો હું કાકા મજામાં ને?
હા, મજા મજામાં ભાઈ.
તો સાંજે પછી કારા કામ પૂરું કર્યું આજ આપણે?
આપણે દસ સાડા દસે પૂરું કરી નાખ્યું.
ચા પાણી પીને પછી આપણે નોખા પીને હવે આપણું કામ ક્યાં પહોંચશે, ક્યારે ચાલુ થાય?
હવે બે ત્રણ દીમાં કોન્ક્રીટ ફૂંકાઈ જાય એટલે તરત ચાલુ કરી દઈએ.
બે ત્રણ દીમાં.
હા, બે દીમાં કમ્પ્લેટ
પછી કેટલા દીમાં સણાય જાહે? બે દીમાં કમ્પ્લીટ અભરાય પછી કેટલા દી આપણે ભેળાતા થાય?
અભરાય એટલે બે એક બે દીમાં ફિટિંગ કરી દે એટલે ભરી દઈએ.
બરાબર. પછી સલેબનું કામ આપણે પછી કેટલા દી કમ્પ્લીટ થઈ જાય?
પછી અભરાય ભરી લે એટલે બે ચાર દીમાં પછી સ્લેબે પહોંચી જાય.
સલેબે બી ભોગી જાય એમને.
હમ
કાંઈ વાંધો નહીં. આમાં ભરત કાકાનું કામ ઓલરેડી અત્યારે જબરજસ્ત ફાસ્ટ ચાલી રહ્યું છે, પણ સેન્ડિંગ વાળા ધીમે ધીમે અત્યારે આવતા નથી. પણ કાંઈ વાંધો નહીં, સેન્ડિંગ વાળાને એક બે બીજા કામ બાકી હોય એટલે પૂરા કરતા કરતા આવે છે. અત્યારે કામ આપણું ઘણું ઘણું પહોંચ્યું છે. અને આપણે ભરત કાકાને કહ્યું હવે ફરી વખત પાછા આપણે નવા વિડીયોમાં જોઈન થઈ જાય. તો ચાલો કાકા, હું રજા લઉં હવે.
કાંઈ વાંધો નહીં.
ચાલો મિત્રો, અત્યારે આપણે ભાઈ રાહુલભાઈના ઘરે મકાનનું ક્યાં કામ પહોંચ્યું આપણે અત્યારે જાણવા પહોંચ્યા છે. આપણા બટુકભાઈ, બટુક દાદા આપણા આમ થોડું બોલે તો જાજી મજા. મારા બટુક દાદા અત્યારે કડી હાજર થઈ ગયા છે. ધીમે ધીમે માલ બનાવવાનું ચાલુ છે. હવે આપણે દાદાને રાહુલભાઈને પૂછ્યું કે આપણું મકાનનું કામ હવે કેદી પૂરું થશે અને આપણે લગ્નની ફટાફટ તૈયારી કરવાની છે. દાદા good morning, કેમ છે, મજામાં ને?
Good morning, good morning. મજામાં હો.
તો ભાઈ હમું જઈને તો જો બધા વિડીયોમાં તમે વાટે છે.
હું થોડો કામમાં હતો ને એટલે બીજું કઈ નહોતું.
બરાબર. તો આવા હવે મકાનનું કામ પ્લાસ્ટર કેદી પૂરું થાય છે?
હવે એ આવડા તો ઝાઝુ કાઢે નહીં તો હવે રહોડાનું ને એનું બધું ન કાઢે તો કાલ સાંજે પૂરું થઈ જાય નકર પછી બે દી બે ત્રણ દી બીજા વધે.
બે ત્રણ દે પછી બરાબર. તો રાહુલભાઈને પૂછ્યું આપણે, રાહુલભાઈ તમારે શું કેવું છે?
આપણા છેલ્લા બે દી પછી સોમવારથી ઓફિસે વહી જવાનું છે.
કેમ
કામ હોય તોય વહી જવાનું.
ભાઈ તોય જવાનું છે?
હા,
તો પછી આપણે શું કરશું? દાદા કોને કોને મૂકશું?
દાદા એ ઘરના છે, મારા પપ્પા છે, મારા મમ્મી છે.
કાંઈ વાંધો નહીં, રાહુલભાઈ ધીમે ધીમે કંટાળો પર જઈ રહ્યા છે, પણ કાંઈ વાંધો નહીં. આપણે રાહુલભાઈને થોડી ગમતી આપણે શક્તિ આપીને આપણે બે દિવસનું ફટાફટ કામ પૂરું કરી નાખશું. નીચેથી તમને પણ કામ હું બતાવી દઉં. અત્યારે તમને રાહુલભાઈના મકાનનું કામ નીચે ઉતરીને તમને બતાવું ક્યાં પહોંચ્યું એમ. અત્યારે અહીંયા પીણો પ્લાસ્ટર થઈ ગયું છે, નીચલો ગાળો બાકી છે, ઓલો ગાળોમાં પીણો થઈ ગયો છે, એ તમને ખબર પડી જ જાય. અને આ રીતનું સરસ મજાનું મકાન છે, બરાબર. હવે આપણે વાટે અત્યારે હિતેશભાઈ દાયિત્વ ઊભા છે, તો હિતેશભાઈ બે ફટાફટ નીકળશું આપણે તખ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. ચાલો મિત્રો, અત્યારે આપણે માલણકાઈથી ગૌશાળા પહોંચ્યા છે. હવે જાય છે આપણે તખ્તેશ્વર. તખ્તેશ્વર આપણે માલણકાઈથી તમારે જવું હોય તો આપણે સાડા છ કિલોમીટર જ થાય છે, બરાબર. અને આપણે ગૌશાળા પહોંચ્યા, ગૌશાળાથી આપણે સીધું સીધું જવાનું છે હવે આપણે તખ્તેશ્વર. તખ્તેશ્વર તમને હું ક્યાંથી જવાય એ તમને પણ બતાવી. ચાલો આપણે જઈએ હવે સીધા મહાદેવના દર્શન કરવા તખ્તેશ્વર. અત્યારે આપણે તખ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે પહોંચ્યા છીએ, બરાબર. તો આપણે કાળુભા રોડે આપણે શોર્ટકટ સીધા આવી ગયા છે. તો તમારે પણ તખ્તેશ્વર મહાદેવના દર્શન કરવું હોય તો આપણે માલણકાઈથી મુજબ સાડા છ કિલોમીટર થાય છે, બરાબર. તમે પણ મહાદેવના દર્શન કરવા આવો અને હું તમને મહાદેવના દર્શન પણ કરાવું. તો ચાલો ફટાફટ જઈએ આપણે તખ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો ફટાફટ જઈએ માથે. ચાલો મિત્રો, અત્યારે આપણે તખ્તેશ્વર મહાદેવના દર્શન કરવા આવી ગયા, તો ચાલો દર્શન કરવા પણ તમે પણ ચાલો અમારી દર્શન કરો. ચાલો ફટાફટ આપણે માથે દર્શન કરવા જઈએ. ચાલો મિત્રો, અત્યારે આપણે ધીમે ધીમે દાદરા ચડવા મળ્યા છે, બરાબર. તમને લાગતું છે નાના ઘણા બધા દાદરા, એટલા બધા દાદરા પણ કાંઈ છે ને અહીંથી પણ ભાવનગરનો નજારો આખો પણ બધો સરસ મને બતાવે છે. અને આપણે જઈએ સીધા આપણે ફટાફટ આપણે મહાદેવના દર્શન કરવા માટે. તમે પણ મહાદેવના દર્શન કરાવો તો મારી રીતે નવા તો ફટાફટ તમે ચેનલમાં જોઈન થઈ જાય. તો ચાલો આપણે જઈએ હવે દર્શન કરવા.
ચાલો મિત્રો, અત્યારે આપણે તખ્તેશ્વર મહાદેવના મંદિરે પહોંચીએ છીએ, બરાબર. થોડીક આવવામાં થોડી ઘણી વાર લાગી, પણ આપણે જઈને ફટાફટ દર્શન કરી લેવી. તમે પણ દર્શન કરી લેજો. તો ચાલો આપણે ધીમે ધીમે દર્શન કરવું, પછી તમને બધું લોકેશન બતાવું. ચાલો મિત્રો, અત્યારે આપણે મહાદેવના દર્શન કરી લીધા છે, પણ આપણે આ મંદિરના વિશે આપણે કાંઈક જાણવું છે કે મંદિર આપણે ક્યારે બંધાણું છે. કાંઈ વાંધો નહીં, આપણે અત્યારે મંદિરનો તકતી મારેલી છે એ તમને બતાવવા. મંદિરની સ્થાપના ક્યારે થયેલી છે, બરાબર. તો એ થાપ એ તમને તકતી બતાવું છું, તમે પણ તકતી હવે બતાવી દઉં છું.
ચાલો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી મહાદેવના દર્શન કરી લીધા છે અને મેં હિતેશભાઈ બે દર્શન કરી લીધા છે અને થોડો ઘણો વિડીયો ઉતાર્યો છે. તમને પણ દર્શન કરી લીધો, વિડીયો ઉતારી લીધો છે, બરાબર. અને હવે આપણે ધીમે ધીમે નીકળ્યા. આપણે હિતેશભાઈના સંબંધ મામાના છોકરાના લગ્ન છે એટલે આપણે એના કપડાં થોડી ખરીદી કરવા જવાનું છે, તો આપણે ફટાફટ જઈશું આપણે બજારમાં ખરીદી કરવા, બરાબર. પછી ખરીદી કરીને પછીનું શું છે એ આપણે કોઈ જાતનું કાંઈ નક્કી નથી, પણ આપણે હિતેશભાઈને હવે થોડા ઘણા કપડાં લેવાના છે તો આપણે એના કપડાં હવે લઈ આવી ફાઇનલી. અને ચાલો ફટાફટ હવે આપણે જઈએ નીચે. ચાલો મિત્રો, અત્યારે આપણે ધીમે ધીમે નીચે ઉતરવા માંડવી અને હવે તમને નીચેનું પાર્કિંગ બતાવું. આપણે તમારી ટુ વ્હીલર ફોર વ્હીલર પણ બધી આપણે ઠેઠ અહીં પાર્કિંગ લગન ગાડી ભોગી જાય છે, એટલે તમારે કોઈને કાંઈ નીચે ગાડી મૂકીને આવે ને કોઈને કાંઈ વાંધો નહીં પડે, બરાબર. આમ નીચે પણ સરસ મજાનું પાર્કિંગ છે અને સરસ મજાનું મંદિર છે. તમે પણ બધા એકવાર તખ્તેશ્વર મહાદેવના દર્શન કરવા આવજો અને કોમેન્ટમાં બધાએ લખી નાખજો કે જય તખ્તેશ્વર મહાદેવ, તખ્તેશ્વર મહાદેવ. ચાલો મિત્રો, અત્યારે આપણે અહીંયા નીચે પાર્કિંગમાં પહોંચ્યા છે. તમને પાર્કિંગ બતાવો. આ છે આપણું પાર્કિંગ છે. ટુ વ્હીલ પણ આવી જાય, ફોર વ્હીલ પણ આવી જાય. હવે આપણે અહીંથી ધીમે ધીમે નીચે ઉતરી જઈશું, બરાબર. એટલે આપણે સરસ મજાનું અહીંયા પાર્કિંગ છે, વ્યવસ્થા છે અને પાણીનું પરબ અહીંયા છે, બરાબર. તમે પણ આવો તો અહીં મહાદેવના દર્શન કરવા તમને પણ મજા આવશે. ચાલો, જય તખ્તેશ્વર મહાદેવ, જય તખ્તેશ્વર મહાદેવ. ચાલો મિત્રો, અત્યારે આપણે તખ્તેશ્વર મહાદેવના મંદિરેથી હવે નીચે ઉતરી ગયા છે. આ રસ્તો તમને બતાવીએ, આપણે ચડવાનો છે અને આ રસ્તો જે ઓલા ભાઈ ગાડી લઈને આવે છે એ ઉતરવાનો છે, બરાબર. એટલે તમે કોઈ અટવાતા નહીં. તો ચાલો, જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. ફાઇનલી અત્યારે આપણે કપડાં લેવા પહોંચ્યા છે. હિતેશભાઈ અત્યારે કપડાં એ પાસ કર્યા છે, અત્યારે એ કપડાં અંદર બદલાવા ગયા છે. આ છે આપણે કપડાં બદલાવાનું છે. આ આ બહારનો બધા કાચ છે, અત્યારે બાણું ખોલીને એ હિતેશભાઈ અંદર ગયેલા છે. હવે બહાર આવે એટલે તમને બતાવું હિતેશભાઈના કપડાં કેવા લાગ્યા કેવા નહીં. અત્યારે આપણે હિતેશભાઈની ખરીદી થઈ ગઈ છે કપડાની, તો તમને લાવો ઠેલી બતાવો હિતેશભાઈને. આ હિતેશભાઈના કપડાં લઈ લીધા છે. હવે આગળ આગળ જઈએ આપણે, આગળ શું લેવાનું છે એ તમને હું હવે કહીશ. ઓલરેડી પહોંચ્યા છે. ઓલરેડી બજારમાં આપણે બધી ખરીદી ધીમે ધીમે પૂરી થઈ ગઈ છે. અહીંયા સંતરાવાળા તો હરીફાઈમાં આવી ગયેલા છે. એક બાજુ હોના ત્રણ કિલો મળે છે, એક બાજુ હોના ચાર કિલો મળે છે, આ બાજુ હોના ચાર કિલો મળે છે, આ બાજુ હોના ચાર કિલો મળે છે. ભાઈ બોલતા ભાઈ બેન.
હોના ચાર કિલો મીડિયા વાળા છે, હોના ચાર કિલો. પાછા વાળો છે મારો ભાઈબંધ. સોના ચાર કિલો, સોના ચાર કિલો અને વિટામિન ના બાટલા કહેવાય.
ચાલો મિત્રો, અત્યારે આપણે તખ્તેશ્વરથી ઘરે પહોંચ્યા છીએ, બરાબર. તો આપણે વિડીયોને પૂરો કરવી. ચાલો, નવા આવતા ફટાફટ અમને ચેનલમાં તમે જોઈન થઈ જજો. લાઇક, સપોર્ટ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મહાદેવ બધા કોમેન્ટમાં લખી. ચાલો, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.